કુંભ રાશિના લોકો દુનિયામાં રહેતા દરેક વ્યક્તિના માટે કર્મનો સિદ્ધાંત લાગુ પડે છે. જો તમે કર્મ કરો અને પરિણામની ઈચ્છા ન રાખો અને સાથે સાથે સકારાત્મક વિચાર રાખી અને કાર્ય કરતા રહો છો, તો તમને ચોક્કસપણે સારું જ પરિણામ પ્રાપ્ત થાય છે. તેથી જો તમે માર્ચ મહિનામાં સકારાત્મક રીતે આગળ વધશો, તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે અને આગળ વધવાના તમારા પ્રયત્નો પણ ફળદાયી સાબિત થશે. મિત્રો, આજે આપણે જાણીશું કે માર્ચ મહિનામાં કઈ ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બનવા જઈ રહી છે, તેની તમારા જીવન પર શું અસર પડશે. પૈસા, નોકરી, પ્રેમ, પરિવાર, શિક્ષણની સાથે તમને તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી આપીશ અને તમને આ માહિતી ગ્રહોની ગોચરી સ્થિતિના આધારે મળવાની છે. તો દરેક વાત સાંભળો અને સમજો, કારણ કે હું માનું છું કે માર્ચ મહિનામાં એક મહાન પરિવર્તન આવવાનું છે અને તેના બે મહત્વપૂર્ણ કારણો પણ છે. પહેલું કારણ, આ મહિને તમારી ગોચર કુંડળીમાં સૂર્ય, બુધ અને રાહુ તમારા ધનભાવમાં રહેશે, શુક્ર અને મંગળ તમારા દેહભાવમાં રહેશે. બીજું કારણ, શનિદેવ 11મી ફેબ્રુઆરીથી તમારી રાશિમાં અસ્ત થઈ ગયા છે અને 18મી માર્ચે ફરી તેની મૂળ સ્થિતિમાં પહોંચશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બની છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થયા છે. યુદ્ધ, વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓના કારણે જનતાને ઘણી બધી અસર થઈ છે. કેટલીક જટિલ બીમારીઓથી લોકો પીડાય છે. રાજકીય ઉગ્રતા સાથે ઉપદ્રવની સ્થિતિઓ બને છે. નવા ગઠબંધન બને છે. ભૂસ્ખલનની સાથે શેરબજારમાં મોટી વધઘટ થાય છે. તો ચાલો અત્યારે જાણીએ કે કુંભ રાશિફળ માર્ચ 2024. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે, જે આ મહિને તમારા પ્રથમ ભાવમાં રહેશે. આનો અર્થ એ છે કે તમારે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમારી બધી જ શક્તિનો ઉપયોગ કરવો પડશે. કારણ કે જ્યારે પણ શનિ અસ્ત થાય છે અને નવો મહિનો શરૂ થાય છે ત્યારે કેટલીક આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે. પ્રેમ જીવનમાં સમસ્યાનો સામનો કરવો પડે છે. સંઘર્ષ પછી સફળતા મળે છે. મિત્રો, માર્ચ મહિનામાં જ્યારે શુક્ર ગ્રહ 7 તારીખે દેહભાવમાં પહોંચશે તો એક તરફ તમને નવી દિશા મળશે. વિદેશ જવાની યોજના બનાવી રહેલા વિદ્યાર્થીની યોજનાઓને પાંખો લાગશે. ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા લોકોની યોજનાઓ વિસ્તરશે. બેન્કિંગ, IT સાથે જોડાયેલા લોકોને નોકરીમાં પ્રમોશન મળશે. અને જ્યારે 15 માર્ચથી મંગળ તમારા દેહભાવમાં પહોંચશે ત્યારે મંગળ અને શુક્રનો સંયોગ ધનયોગ બનાવશે.
જે તમને વ્યવસાયિક રીતે સફળ બનાવશે. આ સ્થિતિ તમને તમારા અટકેલા કામોને પૂર્ણ કરવામાં મદદ કરશે. જો તમે એક જગ્યાએ કામ કરીને કંટાળી ગયા છો અને બીજી જગ્યાએ કામ કરવા માંગો છો તો આ ઈચ્છા પણ પૂરી થશે. મિત્રો, જ્યારે પણ મંગળ દેહભાવમાં હોય છે ત્યારે તે રાજકારણ સાથે જોડાયેલા લોકોને સારી સ્થિતિમાં લાવે છે. જીવનમાં ચાલી રહેલા વિવાદોનો અંત લાવે છે. તેની સાથે ઘર અથવા જમીન ખરીદવાની સંભાવનાઓ પણ ઊભી કરે છે. જો તમે રિયલ એસ્ટેટમાં પૈસા રોકાણ કરવા માંગો છો તો આ દિશામાં તમારા પ્રયત્નો સફળ થાય છે અને જો તમે કોઈ મિલકત ખરીદવા માંગો છો તો તે પણ શક્ય બને છે, કેમ કે સંભાવનાઓ છે. મિત્રો, માનવ જીવનમાં પ્રગતિ માટે ચાર પ્રકારના પુરુષાર્થ જણાવવામાં આવ્યા છે, જેમાં પહેલો છે ધર્મ, બીજો છે અર્થ અર્થાત લક્ષ્મી, ત્રીજો છે સંતાન ઉત્પત્તિ અને ચોથો છે મોક્ષ. અને આપણે બધા એ પણ જાણીએ છીએ કે અર્થ વિના એટલે કે લક્ષ્મી પ્રાપ્ત કર્યા વિના આપણે કોઈ પણ કાર્યને સાકાર સ્વરૂપ આપી શકતા નથી. અને તેથી જ માર્ચ મહિનામાં તમને પૈસા સંબંધિત સારા સમાચાર ચોક્કસ મળશે, કારણ કે જ્યારે શનિદેવ ફરીથી દેહભાવમાં ઉદય કરશે ત્યારે તમારા માટે કમાણીના નવા રસ્તાઓ બનાવશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થવા લાગશે. તમને સારી નોકરીની ઓફર મળશે. તમારું રોકાણ, તમારો નફો વધવા લાગશે. પછી ભલે તમે શેર બજારમાં નાણાંનું રોકાણ કરી રહ્યા હો અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં અથવા તમારી બચતને તમારી કંપની અથવા તમારા વ્યવસાયના વિસ્તરણમાં રોકી રહ્યા હો, આ સમયે શનિ તમારા ગોડ ફાધર જરૂર બનશે. અને જો તમે કોઈ દૂરના દેશમાં કામ કરો છો અથવા વિદેશમાં છો તો તમારી કોઈ મોટી ઈચ્છા કે યોજના એ ચોક્કસ ફળીભૂત થઈ શકશે. નોકરીમાં પ્રમોશન અને કાર્યની પસંદગી થઈ શકશે, કારણ કે તમારી કુંડળીના 12મા ભાવના સ્વામી શનિ ગ્રહનો ઉદય થશે, જે મોટા ફેરફારો લાવશે, જેનો તમને માર્ચ મહિનામાં અનુભવ પણ થશે. બીજા અને 11મા ભાવના સ્વામી ગુરુ ગ્રહની શુભ દ્રષ્ટિ તમારા લાભ ભાવ પર પડશે તો તમે 13 માર્ચ પછી કોઈ પણ જૂના દેવા ચૂકવવામાં સફળ થશો. સરકારમાં અટકેલા કામ પૂરા થશે, તમને લાભ પણ મળશે, તમને કોઈ અન્યાયથી પણ છુટકારો મળશે. જો કે માર્ચના છેલ્લા દિવસોમાં તમારે તમારા પૈસા સુરક્ષિત રાખવા માટે કોઈ પણ પ્રકારના જુગાર અથવા તો સટ્ટાબાજીથી દૂર રહેવું પડશે. આપણે પ્રેમ અને વિવાહિત જીવન વિશે ચર્ચા કરીએ તો આ મહિને તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કેટલાક મતભેદો થઈ શકે છે. એટલા માટે માર્ચ મહિનામાં તમારે તમારા પાર્ટનરની વાત સમજવાની કોશિશ કરવી પડશે.
તમારા પાર્ટનર સાથે થોડો સમય આપવો પડશે, જેથી કરીને સંબંધો સારા બન્યા રહે. જો કે લગ્નની ઈચ્છા ધરાવતા પુરુષ કે સ્ત્રી તેમના જીવનસાથીને મળી શકશે, કારણ કે તમારી પ્રેમની ઈચ્છાઓ પૂરી કરનાર ટૂંક સમયમાં જ તમારા જીવનમાં આવવાના છે. યોગો બની રહ્યા છે. મિત્રો, જ્યારે પણ લોકો ધનની ઈચ્છા રાખે છે અથવા તેને સતત પ્રાપ્ત કરવા ઈચ્છે છે, ત્યારે લક્ષ્મીના સ્વરૂપની પૂજાનું મહત્ત્વ વધી જાય છે અને તેના દ્વારા જ ઘરમાં ધન સ્થિર રહે છે. એટલે માર્ચ મહિનાની બીજી ઘટના બનશે લક્ષ્મી યોગના રૂપમાં. આવી સ્થિતિમાં તમારી કંપનીના મોટા પ્રોજેક્ટ સફળતાપૂર્વક આગળ વધવા લાગશે. નાના પાયાના અને મધ્યમ ઉદ્યોગથી સંબંધિત વ્યવસાયોનો વિકાસ પણ વધવા લાગશે. રોજિંદુ કામ કે મજૂરી કરીને કમાતા દરેક મહેનતુ વ્યક્તિને તેની મહેનતના બમણા પૈસા મળશે. જો તમે પ્રવાસન ક્ષેત્ર સાથે સંબંધિત છો અથવા તમારું કાર્ય ઓટોમોબાઈલ સાથે સંબંધિત છે અથવા તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સંબંધિત છો, તો મને લાગે છે કે માર્ચ તમને ચોક્કસ સમૃદ્ધ બનાવી દેશે. જો તમે માર્ચમાં નવા સ્ટાર્ટઅપની તૈયારી શરૂ કરો છો, તમારું આયોજન યોગ્ય હશે તો તમને આગળ વધતા કોઈ નહીં રોકી શકે, કારણ કે સંભાવના છે. ત્રીજી મહત્વપૂર્ણ ઘટના કરિયર અને શિક્ષણના ક્ષેત્રમાં બનશે, કારણ કે જ્ઞાન આપનાર ગુરુ ત્રીજા ભાવમાં બેઠા છે અને બુધ ગ્રહ 25 માર્ચથી તમારા ત્રીજા ભાવમાં પહોંચશે, જે તમને કારકિર્દીમાં કેટલાક સારા પરિણામો જરૂર આપશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો અને માર્ચમાં પહેલાં કરતાં વધુ મહેનત કરશો તો તમને સફળતા જરૂર મળશે, કારણ કે સરકારી નોકરીઓ અને ખાનગી સંસ્થાઓમાં નોકરી મળવાની શક્યતાઓ વધી રહી છે. આની સાથે મારી એક સલાહ પણ છે. જો તમને માર્ચ મહિનામાં કોઈ નવી ઓફર મળે તો તમારે તે નવી તક હાથમાંથી જવા ન દેવી જોઈએ. મિત્રો, માર્ચ મહિનામાં તમને સફળતા, પ્રગતિ અને સંપત્તિ મળવાના પૂર્ણ યોગ છે, પરંતુ તેની સાથે તમારી કુંડળીમાં ઘણા મહત્વપૂર્ણ યોગો પણ હોય છે જે તમને સફળ બનાવે છે, તમને ઊંચાઈ ઉપર લઈ જાય છે અને એવા ઘણા ખરાબ યોગો પણ છે જે તમારા કાર્યમાં અવરોધો લાવી શકે છે, તમારું જીવન બગાડી શકે છે અને તમને સંઘર્ષ કરાવી શકે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીને સમજો, કુંડળીનું વિશ્લેષણ કરો અને સમસ્યાનો ઉકેલ કરી અને જીવનમાં આગળ વધી જાઓ. કુંભ રાશિફળ માર્ચ 2024 માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.